જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો આપણે આવી ગયા છીએ બાબરા અને બાબરાની બાજુમાં રખાદાદાનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા આવ્યા છીએ અને તમને દર્શન કરાવીશું. તો હાલો તમને દર્શન કરાવીને આપણે અહીં રોડે ઉતર્યા છીએ, જુઓ. અને સામે ધાર ઉપર મંદિર છે દાદાનું, ત્યાં જવાનું.
આપણે માનતા હતી ને એટલે આવ્યા છે કા?
હા, તો હાલો.
હા, ઘણા દીની માનતા બાકી હતી ને તે આજ વળે ટાઈમ મળી ગયો તો વી આવ્યા. કામ પૂરું થઈ ગયું. બે જગ્યાએ કામ ચાલુ હતો, કાંઈ ટાઈમ હતો ને તો પછી આ ટાઈમ મળ્યા તો આવતા રહ્યા.
હા,
તો હાલો હવે આપણે જાવી.
તો વિડીયોમાં બન્યા રહીજો ને તમને મંદિરના દર્શન કરાવીશું અને વિડીયોમાં બન્યા રહીજો.
બોલો છે ને બેઠા માણા ઉપાડે ગયા.
તો આપણી રિક્ષા જો અહીં મેકી દીધી છે, તમને એકેય વિડીયોમાં રિક્ષા બતાવી નથી, આ ફેર આ રિક્ષા તમને બતાવી છે. આપણા રિક્ષા છે, જોઈ શકો છો.
આપણે વિજયભાઈ રિક્ષામાં બેઠા છો.
હા, અને અમારા વિજયભાઈ રિક્ષામાં બેઠા છે. અને હાલો તમને આપણે મંદિરે જઈએ છીએ, રખા દાદાના મંદિરે, એના દર્શન કરાવીશું.
આપણે જો ખુશીબેન ને મધુબેન ને ક્યાં ની ક્યાં પહોંચી ગયું તો પોગવાઈ ગયું ઠીક છે.
બધા મોર પગી ગયા કા?
એ તો હાલવા જ માંડ્યું બે તો.
હા,
જઈ હાથ પાડે કે હાલો ઉતાવળા, એમ કે તમે હાલવા માંડો, અમે આવી છીએ.
તો આપણે રખા દાદાના મંદિરે જઈએ છીએ અને અમારો વિડીયો કેવો લાગે છે તો કોમેન્ટમાં લખીજો.
વિડીયામાં નવા હોય તો વિડીયાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મંદિર કેવું છે, નજારો બધો તમે જોઈજો.
તો જય રખા દાદા જરૂરથી લખજો. તો આનું લોકેશન જ એવું છે અને આમ તમને વિડીયોમાં એમ લાગે કે ના ના. અને આ બાજુમાં પાછું બાબરાનું તળાવ છે, એ પણ તમને બતાવશું અમે, તળાવ છે કેવું હજી.
વિડીયો પૂરેપૂરો જોજો એટલે વિડીયામાં તમને બધી માહિતી મળશે કે હું હું અંદર દેખાડ્યું છે, હું છે અંદર. બાબરાની બાજુમાં ગામ આવેલું છે.
હા, તો હાલો, તો અહીંયા આપણે આ ભરવાડના પૂરા પૂરા દાદા છે, તો તમે ન્યાય તમને દર્શન કરાવશું, જોઈ શકો છો.
ઓલું મોરનું સીન
અહીં એ આપણે હુરાપુરા દાદા છે, ત્યાંની આ સીડી છે અહીં જવા માટે ઉપર. અમારા ખુશીબેન ને ત્યાં ઉપર વી ગયા છે.
ભૂલમાં વ્યા ગયા હોય એને એમ કે અહીંયા જ જવાનું હતું.
હા, તો જો આ બાજુ આપણે માથે વી આવ્યા છીએ અને જો આ રખા દાદાનું મંદિર છે આપણે. તો હાલો,
બહુ પેલાનું મંદિર છે. હા,
જય રખા દાદા. હાલો તમે આપણે રખા દાદા પહોંચ્યા છીએ અને અહીંયા ટંકોરી વગાડી દાદાની. તો જો,
આપણે
તો હાલો આપણે આ રખા દાદાનું મંદિર અહીંયા છે.
જો
લાગી લેવી દાદાને
તમે દર્શન કરજો રખા દાદાના. અને જો આવું મંદિર છે, અહીં વાસણ વાસણની કાંઈ ઉપાધિ છે નહીં, વાસણ વાસણ બધું અહીં છે. અને જો તમે રખા દાદાના દર્શન કરો.
સુવિધા.
અહીં તમારે જે મનોકામના હોય ને તો એ મનોકામના તમારી જે હોય એ પૂરી કરે છે રખા દાદા. તમારા ધાર્યા કામ થાય છે.
અમારું કામ થઈ ગયું એટલે અમે આવ્યા.
હા, દર્શન કરવા આવ્યા છે ને અમારે જાય બાર બે ગયા દર્શન કરીને રખા દાદાના દર્શન કરે છે.
આપણે દર્શન કરવા જ આવ્યા છીએ. આપણે રખા દાદા દર્શન કરવા જ આવ્યા છીએ.
હા
આ તો બાળકનો ફોટો હોય મૂક્યો છો.
હા. અને આ બાજુ જોવો તો આ બાજુ રસોડું છે. આપણે તાવા બાવા તમારે કરવા હોય તો આ બાજુ રસોડું છે, તાવાનું ને એ બધું અહીંયા રંધાય. અને માથે પતરા બતરા નાખેલા છે, એટલે વરસાદ પાણી હોય, ચોમાસું હોય તોય પણ. હાલો તો જો અહીંયા નાળિયેરના સાલા ઉતારવાના છે.
જોજો.
અને જો અહીંયા કોઈને નાળિયેરના સાલા ઉતારવાની કઈ તકલીફ થાય એવું છે નહીં? નહીં,
પણ ધ્યાન રાખજો હો, સાલામાં એ ઉખાડો છો તમે.
એમાં ધ્યાન જ હોય ને,
હા, ખીલો છે, તમે બે મારો છો તો હાથ હોરો વી આવે તો લાગી જાય કે નક્કી થોડું.
એમ થોડું જાય.
પછી આપણે કે દાદાનું લ્યો, હવે દાદાનું શું કહેવાનું આપણે? અને તો દાદા કઈ થવા જ ન દે નહીં. આ પાણીનો નજારો છે અને તળાવ આવેલું છે અને આ આગું આગું દેખાય એ ગામ છે. કેવું ગામ છે? સમાડી. હા, હું ગામ રહ્યું સમાડી ને.
ના ના, ઈ ને આપણે પવન ચક્કા ને ઓલી એજન્સી બધી.
હા, પવન ચકાનો બધો સામાન ન્યા ઉતારે, પાંખડા ને કોઈ ઓલા હોય ને બોથા ને એવું બધી વસ્તુ ન્યા ઉતારે, ત્યાંથી લઈ આવે અને પછી જ્યાં નાખવાનું ત્યાં ભરીને લઈ જાય. જો
અને આપણે આ બાજુ તળાવ છે, બધું તળાવ એ મોટું એવી છે, હજી ભરાણું નથી.
આંબો આંબો
કેવડું મોટું તળાવ છે.
આમાં આંબો એમાં ક્યાં લે લે લઈ જા.
અમારા ખુશીબેન ઊભા છે. ખુશીબેન શું કરવા?
આંબો ચડ્યો સામે કેવડો બધો છે.
હે હા, બધું બેન તમે શું લેવા આવ્યા? હે,
અમે તો ઓલે હું સાલાન ઉતાર જ છે એને નાળિયેર લેવા આવ્યા.
બંધ કરી દેવાય ઘડીક.
દાદાને દર્શન કરવા આવ્યા. આ બાજુ બાકડા ને એવું બધું પડ્યું છે. સુવિધા બધી સારી છે, કેમ કે વરસાદ પાણી હોય ને તો બાકડામાં બેહવા થાય અને ઝાડવા ઘણા છે, ઝાડવાની સાયો હોય તો સાયે બેહવા થાય, ઉનાળામાં આવે. અને
હાલો તો આપણે નાળિયેર બાળિયેર વધેરી નાખ્યું છે દાદાનું. અને હવે અહીંથી આપણે નીકળવી છીએ હવે.
જ્યાં ઉપર મંદિર છે ને ત્યાં જવાનું હો દર્શન કરવા.
હા, હવે ઉપર મંદિર છે ને ત્યાં તમને દર્શન કરાવી. અને તમે જો આ બાજુ બધી લોકેશન જોવો, આમ બાકડા બાકડા ને બધું બેહવાનું મસ્ત.
હા, મોર્યો ને મેલડીમાનું જોઈ, મેલડીમાનું મંદિર.
હા, સામે મેલડીમાનું મંદિર છે. અને આ બાજુ જોવો તમે તળાવ છે મોટું, લોકેશન એવું છે. અને તળાવ હજી આખું ભરાણું નહીં, આપણા બાબરાનું તળાવ છે. અને બાબરાના તળાવની પાળ માથે રખા દાદા બેઠા છે.
આપણે
તો તમે વિડીયોમાં બન્યા રહીજો અને આવા નવા વિડીયોમાં જોવા માટે અમારા વિડીયોને જોયા રાખો તમે. ચાલો તમને આ ઉપર એક મંદિર છે, ત્યાંના તમને દર્શન કરાવી.
આ બગીચા બગીચા મસ્ત બધું બની ગયું.
હાલો તો અહીંયા જઈએ છીએ આપણે દર્શન કરવા. જો આ બધા મોર મોર હાલ્યા જાય છે. જો અહીંયા ઝાડવા ને બાળવા એમ છે, આ કરૈણ છે.
ફૂલડા કેવા હતું?
ફૂલડા જો કરૈણના કેવા આવ્યા છે, ખુલ્યા છે ફૂલડા તે. જો ઝાડવા ને બાળવા ને બધું અહીંયા એમ છે, જોઈ જો. તો જો આ કણે ઉપર ધજા ને બજા ને એમ છે, ટાવર ગોઠવેલો ધજા ચડાવવા માટે. અને આપણા
આયા હુરા પૂરા દાદા છે હંધાઈના,
અને અહીંયા પૂરા દાદા છે આપણે,
તલસણિયા દાદા કહેવાય.
પપ્પા, દીવો અંદર કરવાનો.
તો દર્શન કરાવો.
આ મંદિરે બહુ માનતા લઈ લઈને આવે હંધાઈ. તો અંદર બાળકોના ફોટા લગાડેલા છે.
અંદર જો નાગ દાદાનું વતન છે.
હાલો દીવો કર્યો એમ છે,
અને ફોટા પાડી ગુફામાં.
દીવો કરવાનો છે ને જવા દો.
હા, નથી વ્હાઈટ આમાં અંદર.
આપણે આવ્યા છે તો દીવો કરી
જો અહીં ગોઠવણી એમ છે દાદાની, તમે જોયો. અને અહીંથી આમ મંદિરનો નજારો જ એવો આવે, તો તમે જોઈ શકો અહીંથી. જો તલસણિયા દાદા છે આપણે. અહીંથી નજારો એવો આવે તેમ જો આ બાજુ પવન ચક્કાની છે અને આ બાજુ જો રોડ છે આપણે.
દાદાનો દીવો કરી.
પપ્પા, આ પપ્પા,
અને સામે જો ઝૂમ કરીને તમને બતાવો, આપણી રિક્ષા પડી છે. જો અહીં રિક્ષા આપણી પડી છે અને નેચી રોડે છે. આપણે અહીં તારની માથે આવ્યા છીએ.
પપ્પા, આ દીવો કરી બતાવો ને.
અને જો અહીં આપણે દીવો કરે છે દાદાનો.
આ વ્હાઈટ નથી, મને આ કલર છે.
જો દીવો જઈ ગયો છે અને છોકરા ને બોકરા ને બધા દાદાને દીવા કરે છે. તો તમે દર્શન કરજો દાદા.
આપણે મંદિરે આવ્યા હોય, દાદાને દીવો કરવો પડે.